નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. અમદાવાદના ગાયકવાડ હવેલી ખાતે ગઈકાલે રાત્રિ દરમિયાન એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં 26 વર્ષીય યુવકની છરીના ઘા ઝીંકીને આરોપીઓ દ્વારા હત્યા કરી દેવામાં આવતા પોલીસ દોડતી થઈ છે. આ સમગ્ર ઘટનામાં 4થી 5 જેટલા આરોપીઓ આ ઘટનામાં સંડોવાયેલા હોવાની વિગતો છે તે મૃતકના પરિવારજનો દ્વારા કહેવામાં આવી રહી છે. જેમાં આ ઘટનાની વાત કરીએ તો આકાશ ઓડ નામનો વ્યક્તિ છે તે વિસ્તારમાં રહેતો હતો અને થોડાક સમય પહેલા તે તેના મિત્રને એ જે આરોપીઓ રહે છે તે વિસ્તારમાં મૂકવા ગયો હતો. એ દરમિયાન થોડાક સમય બોલાચાલી થઈ હતી અને તેને દાજ રાખીને આરોપીઓ ગઈકાલે નશાની હાલતમાં હતા અને તેમના દ્વારા આ હિચકારો હુમલાની ઘટનાને અંજામ આપ્યો. ત્યારે જે મૃતક છે આકાશ ઓડ, તેમના ભાઈનું નિવેદન સામે આવ્યું છે. તેમણે શું આક્ષેપો પોલીસ સામે કર્યા છે અને શું વાત કહી છે તે સાંભળો.
આપનું નામ અને પરિચય.
મારું નામ જયેશ બાબુભાઈ ઓડ. મારે નમ્ર વિનંતી છે, આ જમાલપુરમાં કોરસની બાટલી અને ડ્રગ્સનો બહુ ધંધો ચાલે છે, બે ફાર્મ. પોલીસવાળા બી કંઈ નહીં કરતા. મારો ભાઈ મરી ગયો, કાલ બીજો માણસ મરી જશે.
કઈ રીતે તમારો ભાઈ મરી ગયો? શું થયું હતું? માથાકૂટ હતી?
ખાલી માથાકૂટ, ખાલી બોલાચાલી થઈ હતી, પણ એનું પતી ગયું હતું.
મિત્ર હતા?
પણ બીજા દાડે ધ્યાનમાં રાખ્યો, મારા ભાઈનું પૂરી માહિતી આપી, એની કોલ હિસ્ટ્રીમાં નીકાળવું પડશે, કેમ કે મારા ભાઈની ટ્રેકી કરી અને મારો ભાઈ આવતો હતો નોકરીથી, પછી એના ઉપર બનાવ બન્યો. બર્ગમેન ગાડીના આગળ લાવીને ને એના ઉપર ઘાવે જીવલેણ હુમલો, છરી લઈને ચાલુ જ પડી ગયા હતા 5-6 જણા.
કેટલા વાગ્યાની આસપાસનો બનાવ હતો?
9:30, 9:30થી 10માં.
કોઈનું
અચ્છા, અગાઉ જેલમાં જે ઘટના હતી એ શું ઝઘડો થયો હતો? આખું વિગતવાર કોણ?
વિગતમાં એવું હતું કે મારો ભાઈ ત્યાં ગયો છે રાતે એના ફ્રેન્ડને મૂકવા, તો ફ્રેન્ડને મૂક્યો ને તો જતો હતો તો કંઈક બોલ્યો મારા કે તારા ભાઈ, મારા ભાઈને એમ કે તું અહીંયાનો દાદા બાદા ને એવું બધું કે. મારા ભાઈએ કીધું ના, તો બોલા ચાલી તે ગાળમ ગાળી, પછી એની પતી ગયું ત્યાંથી. પછી અંદર મારા મહેલા પાસે આવ્યા, પછી ત્યાંથી વાતચીત કરી, બોલાવ્યો, એને બી સમાધાન કરાવ્યું અને હું હતો બહાર. પછી સમાધાન કરાવ્યું, મને તો જાણ જ નહીં. પછી હું આવ્યો, બીજ ભરવા ગયેલો રણુજા, તો જેવો આવ્યો ને એ તારે બી ખબર નહીં આ બનાવ બની ગયો. અને પછી મને ખબર પડી કે આવી મેટર હતી.
અચ્છા, પબજી વાળી વાત આવી રહી છે કે
પબજી વાળી વાત તો ખોટી જ છે, એ અફવા જ છે.
કેટલા આરોપીઓ?
આરોપી 6 આરોપી હતા.
કોઈનું નામ?
શું આરોપી
એક આરોપીનું નામ મિત પરમાર.
બેકગ્રાઉન્ડ શું છે આરોપીઓ?
આરોપીઓ ડ્રગ્સ ને માફિયા બધા, એવું એમડી ડ્રગ્સ બાટલી ને એવું બધો ધંધો બી કરે છે એ લોકો.
કેટલા આરોપીઓ હતા? કોઈના નામ?
મને એક જ નું નામ ખબર છે મેડમ, બધા મોમેડન હતા.
અંદાજ હતો કે આ લોકો આવી રીતે ડ્રગ્સ અને માટલીનો ધંધો કરે છે?
આ લોકો કરે છે, વેચે છે, બે ફાર્મ.
કેવી રીતે તમને અંદાજ હતો? તમે ક્યારે સાંભળ્યું છે એમને વેચતા જોયા છે કે શું જોયું?
જોયા છે સર, તમને બારે બાટલીઓના એને બાટલીઓના ડબ્બા પડ્યા છે.
હા, એમના ઘરની બાજુમાં તો વેચે છે.
અચ્છા, એને લઈને ઝઘડો હતો કે ભાઈ તમે વિરોધ કરતા?
નહીં, કંઈ વિરોધ નહીં, પણ મારા ભાઈને એને આના હિસાબે ગોલાચાલી થઈ હતી, મારામારી થઈ, પછી સમાધાન પતી ગયું.
આપણે સાંભળ્યા હતા મૃતક યુવાન આકાશ ઓડના ભાઈ તેમના સમગ્ર ઘટનાને લઈને જે આક્ષેપો કરવાની શરૂઆત કરી છે તેને લઈને હવે આ પોલીસની કામગીરી સામે સ્વાભાવિક સવાલ ઉઠી રહ્યા છે. આ મામલે ગાયકવાડ પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને બે આરોપીઓને ઝડપ્યા હોવાની પણ વિગતો મળી રહી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Skynet Media જોતા રહો.